ડુંગરી નજીકના સંગતતળાવ ગામ ખાતે આવેલા બામખાડી પરનો દસ ગામને જોડતો લો લેવલનો પુલ પર દર વર્ષે ચોમાસા સમયે પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. ત્યારે ગામના માજી સરપંચ રાકેશ પટેલ અને હાલના સરપંચ કિંજલબેન પટેલ દ્વારા આ અંગે વારંવાર સરકારને જવાબદાર અધિકારીઓ અને કચેરીઓ પર પુલ બનાવવા રજૂઆત કરી હતી. ત્યારે ધારાસભ્ય ભરત પટેલની રજૂઆત થકી ગુજરાત સરકારમાંથી રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે દસ ગામને જોડતો કોઝવે પર વર્ષોની લડત બાદ પુલ બનાવવાની જાહેરાત થતાં ગામમાં ખુશીની લાગણી પસરી હતી. ત્યારે ગામના માજી સરપંચ રાકેશ પટેલે મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી.
ખુશીમાં તો અમારે એક જ છે કે જે વર્ષો જૂની અમારી લડત હતી, જે અમારો ચેકડેમ પર કોઝવે હતો, જે ચોમાસા દરમિયાન બિનઉપયોગી થઈ જતો હતો અને પાણીમાં ગરકાવ થઈ જતો હતો, જેના માટે અમે આજ સુધીમાં દિલ્હી, ગુજરાત સરકાર અને કલેક્ટર સુધી, ઉપર સુધીની રજૂઆત કરી હતી. પણ આજે અમારા જે ધારાસભ્ય છે ભરતભાઈ પટેલ, જેમણે જે કહ્યું હતું ગામની અંદર કે મારા કાર્યક્ષેત્રમાં હું આ બનાવીને જ રહીશ પુલ, જે આજે પુલ જે પાસ થયો છે અને મંજૂર કરવામાં આવ્યો છે, ભરતભાઈએ જે મુખ્યમંત્રીને રજૂઆત કરીને જે સરકાર દ્વારા જે મંજૂર કરવામાં આવ્યો છે, જે બદલ અમારા દસ ગામોના પ્રજાજનોને લાભ થશે અને દરેકને ખુશીની લાગણી અનુભવી રહ્યા છે બધા.